ખાનગી હોસ્પિટલોએ કદાચ સામાન્ય ગરીબ નાગરિકોના જીવ લેવાની સોપારી લીધી છે, કારણ કે સરકારી યોજનાના પૈસા લેવાની લાલચમાં દર્દીઓને જરૂર ન હોવા છતાં ઓપરેશન કરવામાં આવે છે અને સરકારી યોજનાથી તરત પૈસા ઉઘરાવી લેવામાં આવે છે. જામનગરની એક ખાનગી હોસ્પિટલ દ્વારા એવું જ કૃત્ય કરવામાં આવ્યું છે, જ્યાં દર્દીઓને જરૂર ન હતી છતાં તેમના ઓપરેશન કરી તેમના જીવને જોખમમાં મૂકવામાં આવ્યા હતા. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ખાનગી દવાખાનાઓની લૂંટ તે હદે વ્યાપી ગઈ છે કે તેમને દર્દીઓના જીવની કાંઈ જ પડી નથી. જામનગરની ઓસવાળ આયુષ હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં 35 દર્દીઓના જીવ સાથે ચેડા કરાયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઓસવાળ આયુષ હોસ્પિટલે 35 દર્દીઓને જરૂર ન હોવા છતાં સ્ટેન્ડ બેસાડી દીધા હતા અને તે એટલા માટે કરવામાં આવ્યું કારણ કે તે દર્દીઓ ત્યાં PMJAY યોજના હેઠળ સારવાર કરાવવા આવ્યા હતા અને આ યોજનામાં સરકાર અમુક લાખ સુધીના પૈસા ચૂકવે છે. આ પહેલા અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં પણ આવું જ એક કૌભાંડ સામે આવ્યું હતું. આવી ઘટનાઓ ડોક્ટર અને હોસ્પિટલ પર નાગરિકોનો અવિશ્વાસ પેદા કરે છે. કોઈ પણ વ્યક્તિ મજબૂરીમાં પોતાનો જીવ બચાવવા હોસ્પિટલ જાય છે, ડોક્ટરને ભગવાન માને છે અને તે જ ડોક્ટર તેમના જીવનને પૈસા માટે જોખમમાં મૂકી દે છે. અત્યાર સુધી મળતી પ્રાથમિક માહિતી મુજબ ઓસવાળ આયુષ હોસ્પિટલમાં PMJAY યોજના અંતર્ગત 42 લાખ મંજૂર કરાયા હોવાનો ખુલાસો થયો છે. જોકે હાલ ઓસવાળ આયુષ હોસ્પિટલના સેન્ટર હેડ દેવેન્દ્ર ઝાલાએ આ વાતનું ખંડન કરતા કહ્યું કે અમે કોઈ આવી ગેરરીત કરી નથી. હાલ આ હોસ્પિટલને 1,26,77,000નો દંડ ફટકારવામાં આવ્યો છે અને હોસ્પિટલને સસ્પેન્ડ પણ કરાઈ છે. પરંતુ સવાલ યથાવત છે કે આપણા આરોગ્ય મંત્રી અને તંત્ર કેમ ઊંઘી રહ્યા છે? લોકોના જીવ સાથે ચેડા કરતી આવી હોસ્પિટલો સામે કેમ કડક પગલાં નથી લેતા? કેમ એવો દાખલો નથી બેસાડતા કે ફરીવાર કોઈ પણ હોસ્પિટલ આવો જઘન્ય અપરાધ કરતા અટકી જાય? છેલ્લે જ્યારે આવું જ કૌભાંડ સામે આવ્યું હતું ત્યારે કડક પગલાં લેવા જોઈતા હતા. ત્યારે જ સવાલો ઊભા થયા હતા કે આવી કેટલી હોસ્પિટલો હશે જેમાં હજુ આવું થતું હશે, અને આજે ફરીવાર આવી ઘટના સામે આવી છે ત્યારે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા આ વિશે શું પગલાં લેશે? હજુ પણ એ જ સવાલ યથાવત છે કે હજુ કેટલી હોસ્પિટલો હશે જે આવા ગોરખધંધા ચાલતા હશે? શું સરકારી યોજનાઓનો આ રીતે દુરુપયોગ થવો યોગ્ય છે? જે યોજના નાગરિકોના ભલા માટે બનાવવામાં આવી હોય તે યોજના હેઠળ તેમના જીવન જોખમમાં મૂકવામાં આવશે? આવી ઘટનાઓમાં થતો વધારો સ્પષ્ટ રીતે સૂચવે છે કે ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આની અંદર ઘણા બધા લોકો સંડોવાયેલા છે. સરકારે આ મુદ્દે કડક પગલાં લેવાની સખ્ત જરૂર છે, નહીં તો આમ જ ખાનગી સંસ્થા અને હોસ્પિટલો લોકોના જીવને જોખમમાં મૂકી રૂપિયો રળવાનું ચાલુ રાખશે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.